વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યમાં મેઘરાજાની જમાવટ હજી પણ યથાવત રહેશે. રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. વરસાદી સિસ્ટમના કારણે ભારે વરસાદ રહેશે. Cyclonic circulation, monsoon trough, low pressure system સક્રિય થવાથી અમદાવાદ, ગાંધીનગર, વડોદરામાં પણ વરસાદી માહોલ રહેશે. આ તરફ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણમાં પણ ભારે વરસાદની આગાહી છે. તો અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદ રહેશે. મોરબી, જામનગર, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર અને સુરતમાં પણ વરસાદ રહેશે. સમગ્ર કચ્છ પંથકમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે.
બિલકુલ, શહેર સહિત રાજ્યભરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. એક પછી એક સિસ્ટમ જે છે તે સક્રિય જોવા મળી રહી છે. સિસ્ટમની જો વાત કરીએ તો વરસાદી સિસ્ટમ જે છે તે હાલ એક્ટિવ જોવા મળી રહી છે. મહત્વનું કહી શકાય કે એક સાથે ત્રણ ત્રણ જેટલી સિસ્ટમો એક્ટિવ થઈ છે અને તેને લઈને શહેર સહિત રાજ્યભરના વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. આપ સીધા દ્રશ્ય અત્યારે જોઈ શકો છો કે અમદાવાદના આ દ્રશ્યો જે છે કે જ્યાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, સાથે સાથે કાળા ડિબાંગ વાદળો પણ જોવા મળી રહ્યા છે. તેની સાથે વાત કરીએ તો શહેરના કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ જે છે તે પણ જોવા મળ્યો હતો અને તેનું એક મહત્વનું કારણ એ કહી શકાય કે રાજ્યના હવામાન વિભાગ તરફથી જે અનુમાન કરવામાં આવ્યું છે તેમાં રાજ્યમાં અત્યારે હાલ એક સાથે ત્રણ જેટલી વરસાદી સિસ્ટમ જે છે તે સક્રિય થઈ છે અને તેના કારણે થઈને અતિ ભારે વરસાદ જે છે તે પડી શકે તે પ્રકારની માહિતી મળી રહી છે. સિસ્ટમની જો આપણે વાત કરીએ તો cyclonic circulation, monsoon trough, low pressure system સક્રિય થતાં હવે વરસાદ જે છે તે મધ્યમ ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે રાજ્યમાં જોવા મળશે. તે વાત કરવામાં આવે તો અમદાવાદ, ગાંધીનગર અને વડોદરા સહિતના જિલ્લાઓ જે છે ત્યાં પણ વરસાદ જોવા મળશે. અલગ અલગ પ્રકારની એલર્ટ જે છે તે પણ જાહેર કરવામાં આવે છે. જો તેમની વાત કરીએ તો યલો એલર્ટ જે છે તે જાહેર કર્યું છે, તેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી સહિતના જે જિલ્લાઓ જે છે ત્યાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. તે સિવાયની વાત કરીએ તો મોરબી, જામનગર, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, સુરત, ભરૂચ, ડાંગ, તાપી સહિતના જે જિલ્લાઓ જે છે ત્યાં પણ વરસાદી માહોલ જે છે તે જોવા મળશે. તે સિવાયની વાત કરીએ તો સમગ્ર કચ્છ પંથકમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી રહી છે. એટલે કે રાજ્યમાં હજુ પણ મેઘરાજા જે છે તે ધમાકેદાર બેટિંગ કરે તે પ્રકારની માહિતી જે છે તે મળી રહી છે. સાથે સાથે વાત કરીએ તો ત્રણ ત્રણ જેટલી સિસ્ટમો એક્ટિવ થઈ છે અને તેના કારણે થઈને શહેર સહિત રાજ્યભરના મોટાભાગના જિલ્લાઓમાં જે છે તે ભારે, અતિ ભારે તથા સામાન્ય વરસાદની જે આગાહી જે છે તે કરવામાં આવી રહી છે. સાથે સાથે વાત કરીએ તો જે પ્રકારનું અત્યારે હાલ વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે તેને લઈને હવામાન વિભાગ જે છે તે સતત એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે અને તે પણ જ્યારે અતિ ભારે વરસાદ વરસવાનો હોય ત્યારે અલગ અલગ પ્રકારના એલર્ટ થકી તેઓ જે છે તે એક બુલેટિન બહાર પાડતા હોય છે અને તે બુલેટિનમાં આગામી 3 કલાકમાં જે વરસાદ વરસવાનો છે તેની પણ માહિતી જે છે તે આપતા હોય છે. એટલે કે અત્યારે હાલ જે પ્રકારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, સિસ્ટમો સક્રિય થઈ છે અને તેના કારણે થઈને શહેર સહિત રાજ્યભરના મોટાભાગના જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે. જી.